હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. હે મારી હુંડી શામળિયાને હાથ રે શામળા ગિરધારી. હે મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે પ્રહલાદની પથ રાખવા વાલે ધર્યું નરસિંહ રૂપ, સ્તંભ થકી વાલો પ્રગટ્યો રે. હે વાલે માર્યો હરણા કંસ ભૂપ રે શામળા ગિરધારી. મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે રાણાજીએ રડ કરી વળી બાઈ મીરાને કાજ, ઝેરના પ્યાલા મોકલ્યા રે. હે વાલો ઝેરનો જારણ હાર રે શામળા ગિરધારી. મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે ગજને વાલે ઉગાર્યો, વળી સુદામાની ભાંગી ભૂખ, વેલી વેળાના માલા વાલ મારે. હે તમે ભક્તોને આપ્યા સુખ રે શામળા ગિરધારી. મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે પાંડવોની પ્રતિજ્ઞા પાડી અને દ્રૌપદીના પૂર્યા ચીર, નરસિંહ મહેતાની હુંડી સ્વીકારજો. હે તમે સુભદ્રાબાઈના વીર રે શામળા ગિરધારી. મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે ચાર જણા તીર્થવાસી, વળી રૂપિયા 607, વહેલા પધારજો દ્વારિકા રે.
હે મને ગોમતી માનાયાની ખાતરે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે રહેવાને નથી ઝૂંપડું, વળી જમવા નથી જુવાર, બેટા બેટી વળાવ્યા રે. હે મેં તો વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે ગરથ મારું ગોપીચંદન, વળી તુલસી હેમનો હાથ, સાચું નાણું મારો શામળો રે. હે મારે દોલતમાં ઝાંઝા પાજ રે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે તીર્થવાસી સૌ ચાલ્યા, વળી આવ્યા નગરની માય. આ શહેરમાં એવું કોણ છે હે જેનું શામળશા શેઠ એવું નામ રે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે નથી બ્રાહ્મણ નથી વાણિયો, નથી ચારણ કે નથી ભાટ, લોકો કરે છે ઠેકડી રે. હે નથી શામળશા શેઠ એવું નામ રે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે તીર્થવાસી સૌ હાલિયા, વળી આવ્યા નગરની માય. વેશ લીધો વાલે વાણિયાનો રે. હે મારું શામળશા શેઠ એવું નામ રે શામળા ગિરધારી, મને એક જ તમારો આધાર રે શામળા ગિરધારી. હે હુંડી લાવો મારા હાથમાં, વળી આપો પૂરા દામ, રૂપિયા આપો રોકડા રે.
કે મારે શામળ શા શેઠ એવું નામ રે, શામળા ગિરધારી. મને એક જ તમારો આધાર રે, શામળા ગિરધારી. હે હુંડી સ્વીકારી મારા શામળે, વળી અરજી કીધા કામ. મહેતાજી ફરી લખજો મને, હે મુજ વાણોતર સરખા કાજ રે, શામળા ગિરધારી. હે મુને એક જ તમારો આધાર રે, શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે, શામળા ગિરધારી.